ભીષણ આગની બહુ જોરદાર અગ્નિ ભીષણ અગ્નિ લપેટાઈને ત્રણેય લોકમાં ફેલાઈ રહી હતી અને અચાનક પ્રચંડ મુશળધાર ધાર વરસાદ થવા લાગ્યો એવો વરસાદ કે સ્વયં વરસાદના દેવતા ઈન્દ્રદેહ પણ ન જોયો હતો વરસાદના જળથી સમુદ્રોમાં તોફાન મચી ગયા એવું લાગી રહ્યું હતું કે આ વરસાદનું જળ ત્રણેય લોકને ભયાનક જળમાં ડુબાડી દેશે અને પછી કંઈક એવું થયું જે સમય સમય પર થતું આવ્યું છે અને એ શું છે બસ આજ આપણી આજના કથાનો વિષય છે તો આપણે ચાલો કથા સાંભળીએ સો મિત્રો તમને ખબર છે કે બ્રહ્માજીનું પણ આયુષ્ય છે અને તે પણ 100 વર્ષ સુધી જીવે છે બ્રહ્માજી 100 વર્ષ સુધી જીવે છે તો ચાલો તમને સામાન્ય ભાષામાં હું ગણતરી કરી સમજાવું તો મિત્રો આપણે બધા લાખ અઠ્યાવીસ હજાર વર્ષ સુધી ચાલે છે અને તે પ્રકારે ત્રેતા યુગ બાર લાખ છન્નું હજાર વર્ષ સુધી ચાલે છે દ્વાપર યુગ આઠ લાખ ચોર્યાસી હજાર વર્ષ સુધી ચાલે છે અને કળયુગ જેમાં આપણે અત્યારે જીવી રહ્યા છીએ તે ચાર લાખ બત્રીસ હજાર વર્ષો સુધી ચાલે છે જ્યારે કળિયુગ સમાપ્ત થાય તો ફરીથી સતયુગ પ્રારંભ થાય છે પછી ત્રેતાયુગ પછી દ્રાપર યુગ અને ફરી પાછું કળિયુગ અને આવી રીતે ચાર યુગોની સાયકલ ચાલતી રહે છે જ્યારે આવી રીતે

ફરીથી આ ભૌતિક જગતની સૃષ્ટિ બનાવે છે તો આજની કથામાં આપણે આ વિષય પર ચર્ચા કરીશું કે કેવી રીતે રમ્માજીનો જન્મ થાય છે અને તે સૃષ્ટિની રચના કરે છે આ જાણકારી શ્રીમદ્ ભાગવતમના ત્રીજા સ્કંધમાં મળી આવે છે જ્યાં તૈત્રેય ઋષિ વિસ્તારપૂર્વક વિદુરજીને સૃષ્ટિની રચનાના વિષયમાં કહે છે મિત્રો આ એ દિવસની વાત છે જ્યારે ब्रह्माજીનો દિવસ સમાપ્ત થઈ રહ્યો હતો અને તેમની રાત્રિ પ્રારંભ થવાની હતી અચાનક ભગવાન શંકર જે તેમના ફણ ઉપર આ પૂરા બ્રહ્માંડને ધારણ કરે છે તેમના मुखથી પ્રલય અગ્નિ પ્રજ્વલિત થઈ ઊઠી એક એવી અગ્નિ જે ત્રણેય લોકને નષ્ટ કરી દે છે તો અગ્નિ ત્રણેય લોકમાં ફેલાઈ ગઈ હતી આ અગ્નિના તાપથી બચવા માટે ઋષિ ભૃગુ અને બીજા અન્ય ઋષિઓ આ અગ્નિના તાપથી બચવા માટે તથા મધર લોકના જનવાસીઓ જન લોકોમાં મનુષ્ય લોકમાં રહેવા ચાલ્યા જાય છે અને પછી પ્રારંભ થયો આ સૃષ્ટિનો પ્રલય મહાભયંકર પ્રલય શંકર શાહ એક નાગદેવ છે તેમના મુખમાંથી નીકળતી ભયંકર અગ્નિ

વિષ્ણુ ભગવાનના શરીરમાં પ્રવેશી ગઈ અને આ પ્રકારે એક હજાર ચતુર્યુગ વીતી ગયા હવે એક હજાર યુગ પછી બ્રહ્માજીની રાત્રિ પૂરી થઈ ગઈ હવે ફરી બ્રહ્માજીનો દિવસ આરંભ થવાનો હતો અને આ સૃષ્ટિની રચના થવાની હતી અને બધી જ જે બધા જ જે વાત્માઓ ફરીથી વિષ્ણુ ભગવાનના શરીરમાંથી બહાર આવવા લાગી અને તેની સાથે જીવાતમાની પોતાની ઈચ્છાઓ અને કર્મ અનુસાર આવરણ થવા લાગ્યું પોતાની દૂષિત અવસ્થાના કારણે આ જીવ આત્માઓ રંગના દેખાતા હતા પછી ભગવાન વિષ્ણુ આ બધી જ સમગ્ર જીવ આત્માઓ પર તેમનું ધ્યાન એકાગ્ર કરવા લાગ્યા અને એ સમયે જ તેમની નાભીમાંથી છિદ્ર થયું જ્યાંથી એક સૂક્ષ્મ સૃષ્ટિના રૂપમાં એક કમળ પ્રગટ થયું જેવું જ આ કમળ પ્રગટ થયું તો તેમાંથી ચારે બાજુ દિવ્ય પ્રકાશ ફેલાયો દીધું અને એ કમળમાં પ્રવેશ કર્યો અને આ પ્રકારે બ્રહ્માજી જન્મ થયો જન્મ થતાની સાથે બ્રહ્માજી તેમના જન્મના સ્ત્રોતને શોધવા માટે ચારેય દિશામાં જોવા લાગ્યા અને એ કારણે તેમને ચારેય મુખ પ્રાપ્ત થયા અને આ કારણે તેમને જિજ્ઞાસા વધારે વધારે વધવા લાગી કારણ કે ચારેય બાજુ તો શૂન્ય અવકાશ ફેલાયેલું હતું માટે એમણે વિચાર્યું કે હું જે કમળમાંથી આવ્યો છું તેની જ અંદર જઈને જોઉં કે આનો પ્રારંભ ક્યાંથી થાય છે આ વિચાર કરી બ્રહ્માજીએ કમળની ખોખલી ડાળીમાં પ્રવેશ કર્યો અને નીચેની તરફ જવા લાગ્યા પરંતુ આશ્ચર્યની વાત એ થઈ કે ભગવાન વિષ્ણુની નાભી સુધી પહોંચ્યા પછી પણ બ્રહ્માજી કંઈ સમજી ન શક્યા કે તેમનો ઉદ્ભવ ક્યાંથી થયો છે કેવી રીતે થયો માટે પાછા થાકી હારીને તેમના કમાળમાંના આસન પર ફરી આવી ગયા પછી તેમણે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું ધ્યાન કરવાનું આરંભ કર્યું અને આ પ્રકારે તેમણે 100 દિવ્ય વર્ષો સુધી તપસ્યા કરી અને પછી તેમની સામે પ્રગટ થયા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ જ્યારે બ્રહ્માજી શેષ નાગના શ્વેત શરીર પર વિશ્રામ કરતા વિષ્ણુ ભગવાનને જોયા તો તેમના દિવ્યમાન સુંદર સ્વરૂપને જોઈને તે અભિભૂત થઈ ગયા અને બ્રહ્માજી સમજી ગયા કે તેમની સામે બાજુ કોઈ નથી પણ સ્વયં ભગવાન ઉપસ્થિત છે તેમની સામેની બાજુ ભગવાન ખુદ આવ્યા છે ત્યાર પછી બ્રહ્માજીએ જોયું તે બ્રહ્માજી રજોગુણના આવેશમાં આવી ગયા ભગવાનના દર્શન માત્ર થી તેમના સમય તેના સમસ્ત સંશયનો નાશ થઈ ગયો તેમને તેમના જીવનના ઉદ્દેશનો ઉદ્દેશ ફરી તેને સમજાઈ ગયું તેને ફરી સ્મરણ થઈ ગયું અને પછી તે ફરી એકવાર સૃષ્ટિની રચના કરવા માટે તૈયાર કરવા લાગ્યા આ કાર્યને શરૂ સામે પરમ વિષ્ણુ ભગવાનને પ્રણામ કર્યા અને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા હે ભગવાન અનેક અનેક વર્ષોની તપસ્યા કર્યા પછી મને તમારું જ્ઞાન મળ્યું છે આ સૃષ્ટિમાં તમારાથી શ્રેષ્ઠ બીજું કોઈ નથી અને આ માટે એક માત્ર તમે જ છો હે પ્રભુ મારા ઉપર કૃપા કરો અને મને પર્યાપ્ત બુદ્ધિ પ્રદાન કરો જેના દ્વારા હું આ સૃષ્ટિની રચના કરી શકું હે પ્રભુ તમારી આ પ્રકારે સેવા કરતા સમયે હું કોઈ પણ પ્રકારના અહંકારમાં આવી ન જોઉં આ ભૌતિક તત્વો સાથે રહીને રહેવાના કારણે હું ક્યારેય મારું મન દૂષિત ન કરું એવી મને આશીર્વાદ આપો હે જગત પાલક કૃપા કરીને તમારા નેત્ર ખોલો અને મને આશીર્વાદ પ્રદાન કરો અને મને માર્ગદર્શન આપો તમે મારી આ નિરાશાને દૂર કરો પ્રભુ જ્યારે બ્રહ્માજી આ પ્રકારે પ્રાર્થના કરી તો ભગવાન નારાયણ સ્પષ્ટ રૂપથી જોઈ શકતા હતા કે બ્રહ્માજીના મનમાં આ સૃષ્ટિને લઈને શું ચિંતા ચાલી રહી છે માટે ભગવાન નારાયણ એ બ્રહ્માજીને પ્રોત્સાહન કરવા માટે માટે ભગવાને કહ્યું હે બ્રહ્માજી નિરાશ ન થાવ તમારી બધી જ ઈચ્છાઓ પહેલેથી જ પૂરી કરી દેવામાં આવી છે મારું ધ્યાન કરી તમે સ્વયંને ભક્તિ પદ પર સ્થિત કર્યા છે બધું જ જ્ઞાન તમારા હૃદયમાં પ્રકાશિત થઈ જશે આ પ્રકારે આ સૃષ્ટિની રચનાનું મહાન કાર્ય સંપન્ન કરો મારી કૃપાથી તમને ક્યારેય તમારા આ કાર્યમાં અસફળતા નહીં મળે તમે તમારા કાર્યમાં સફળ થાઓ તમે તમારા ચિતને મારામાં રાખશો તો ભૌતિક કાર્ય કરતા સમયે પણ તમે રજો ગુણથી પ્રભાવિત નહીં થાવ હું તમારી પ્રાર્થનાથી અતિ પ્રસન્ન છું તમે તમારું કાર્ય પ્રારંભ કરો આ પ્રકારે મધુર વચન કહીને નારાયણ ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા અને પછી બ્રહ્માજીએ સૃષ્ટિની રચના પૂરી કરી ફરીને પૂરી કરવા જાય છે એક વાર સો દિવ્ય વર્ષો સુધી તપસ્યા કરી પછી ફરી એકવાર આ સૃષ્ટિની સંપૂર્ણ રચના કરવા જાય છે તો આ હતી પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીની જન્મની કથા જો તમને મિત્રો આ કથા સારી લાગી હોય અને જો આ ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો વિડીયો લાઇક અને શેર કરજો ભગવાનનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ